જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Shivraj Production પર. આજે આપણે પરમ પૂજ્ય ગુરુ શ્રી ઉમેદપુરી બાપુની કૈલાસ ટેકરી એટલે કે સદુથલા ધામે આવી પહોંચ્યા છીએ. આ ચૈત્ર માસ એ પવિત્ર માસ કહેવાય છે અને ચૈત્ર સુદ તેરસ એ પરમ પૂજ્ય ગુરુ શ્રી ઉમેદપુરી બાપુની પુણ્યતિથિ છે, જેથી દર વર્ષે ચૈત્ર સુદ અગિયારસથી ચૈત્ર સુદ પૂનમ સુધી 108 કલાકની અખંડ ધૂન થાય છે, જેમાં ગામના ભક્તો તથા વિસનગર તથા આજુબાજુના ગામના ભક્તો આવીને અગિયારસથી પૂનમ સુધી 108 કલાકની અખંડ ધૂન ગાય છે. આ વર્ષે પરમ પૂજ્ય ગુરુશ્રી ઉમેદપુરી બાપુની 61મી પુણ્યતિથિ નિમિત્તે ઉમેદપુરી વાડીની અંદર દિવસે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે તથા રાત્રે ભવ્ય ડાયરાનું આયોજન કરેલું છે. તો સર્વ ધર્મપ્રેમી જનતાને ચૈત્ર સુદ તેરસના દિવસે રાત્રે ડાયરામાં પધારવા પરમ પૂજ્ય મહંત શ્રી પ્રયાગપુરી બાપુનું ભાવભર્યું આમંત્રણ છે. જય ગુરુદેવ. ગુરુ શ્રી ઉમેદપુરી બાપુના દર્શન કરીને આપણે ધૂન તરફ જઈશું. ધૂનમાં પરમ પૂજ્ય ગુરુ શ્રી ઉમેદપુરી બાપુનો
9 અક્ષરનો
પવિત્ર મંત્ર છે હરિ ઓમ ઉમેદપુરી ઓમ.
આ 9 અક્ષરના પવિત્ર મંત્રથી
108 કલાકની પરમ પૂજ્ય ગુરુ શ્રી ઉમેદપુરી બાપુની અખંડ ધૂન થાય છે. આ છે મંદિરના અંદરનો નજારો. ધૂનમાં આવતા તમામ ભક્તોને અહીં ભોજન પ્રસાદી આપવામાં આવે છે. ચૈત્ર સુદ તેરસની ઉજાણી રૂપે સરસ મજાની તૈયારી કરેલી છે. ચાલો હવે ધૂન તરફ એક નજર કરીએ.
હરિ ઓમ ઉમેદપુરી ઓમ,
હરિ ઓમ ઉમેદપુરી ઓમ, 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 હરિ ઓમ ઉમેદપુરી ઓમ, હરિ ઓમ ઉમેદપુરી ઓમ, હરિ ઓમ ઉમેદપુરી ઓમ,
હરિ ઓમ ઉમેદપુરી ઓમ,
હરિ ઓમ ઉમેદપુરી ઓમ, હરિ ઓમ ઉમેદપુરી ઓમ, હરિ ઓમ ઉમેદપુરી ઓમ, હરિ ઓમ ઉમેદપુરી ઓમ, હરિ ઓમ ઉમેદપુરી ઓમ, હરિ ઓમ ઉમેદપુરી ઓમ,
હરિ ઓમ ઉમેદપુરી ઓમ, હરિ ઓમ ઉમેદપુરી ઓમ,
હરિ ઓમ ઉમેદપુરી ઓમ, હરિ ઓમ ઉમેદપુરી ઓમ, હરિ ઓમ ઉમેદપુરી ઓમ, હરિ ઓમ ઉમેદપુરી ઓમ,
હરિ ઓમ ઉમેદપુરી ઓમ, હરિ ઓમ ઉમેદપુરી ઓમ, હરિ ઓમ ઉમેદપુરી ઓમ,
જે ભક્તોને ગુરુ શ્રી ઉમેદપુરી બાપુની ધૂનમાં આવવાની ઈચ્છા હોય તે આવી શકે છે. પૂનમ સુધી આ 108 કલાકની અખંડ ધૂન ચાલુ છે. સદુથલા ગામની પાવન ધરા પર આ વર્ષે પરમ પૂજ્ય ગુરુશ્રી ઉમેદપુરી બાપુની આ વર્ષે 61મી પુણ્યતિથિની ઉજવણી થઈ રહી છે અને ચૈત્ર સુદ તેરસના દિવસે રાત્રે 9 કલાકે ભવ્ય ડાયરાનું આયોજન કરેલું છે, જેનું લાઈવ પ્રસારણ અમારી યુટ્યુબ ચેનલ Shivraj Production પર કરવાનું છે. તો તમામ મિત્રોએ અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવી. વિડીયો ગમે હોય તો લાઇક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોમાં કોમેન્ટ કરજો અને અમારું આ ભાવભર્યા આમંત્રણને માન આપીને પરમ પૂજ્ય ગુરુ શ્રી ઉમેદપુરી બાપુના ડાયરામાં પધારવા સર્વ ધર્મપ્રેમી જનતાને હાર્દિક આમંત્રણ છે. જય gurudev.